નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાની આંગણવાડીની બહેનોને ન્યૂડ વીડિયો કોલ કરી હેરાન પરેશાન કરનાર પંજાબના આરોપીને ભરૂચ સાયબર પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લાની આંગણવાડી બહેનોને ન્યૂડ વીડિયો કોલ કરી હેરાન પરેશાન કરનાર પંજાબના આરોપીને ભરૂચ સાયબર પોલીસે ઝડપી પાડ્યો છે, જેમાં પોલીસે આરોપીની ઓળખ પરેડ કરાવી અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાની આંગણવાડીઓમાં કામ કરતી મહિલાઓ પર કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા સવારે, બપોર અને રાત્રિના સમયે ન્યૂડ વીડિયો કોલ કરીને હેરાન પરેશાન કરતો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેના કારણે આંગણવાડીની બહેનોમાં ભયના માહોલ સાથે પરિવારમાં પણ ઘરકંકાસ શરૂ થયો હતો. આ મામલે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન દ્વારા 3 દિવસ પહેલા જ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વ્યક્તિ પર ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ વી.કે. ભરવાડ તથા સાયબર ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં એક જ નંબર દ્વારા આંગણવાડીની બહેનોને ન્યૂડ કોલ કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આ નંબરની તપાસ કરતા તે પંજાબ રાજ્યના ફિરોઝપુર જિલ્લાના એક ગામમાં રહેતા ગુરજીતસિંહ મહેરસિંહ રાયસિંહ નામના 29 વર્ષીય વ્યક્તિનો હોય અને તે આ મહિલાઓને ન્યૂડ વીડિયો કોલ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું હતું. જેથી ભરૂચ સાયબર પોલીસની ટીમે તાત્કાલિક પંજાબના ફિરોજપુર જિલ્લામાં પહોંચી આરોપીને ઝડપી પાડ્યો હતો, જેમાં તે નશાની હાલતમાં આંગણવાડી બહેનોના મોબાઈલની એક સિરીઝ પકડાઈ ગઈ હોવાના કારણે તે અલગ અલગ નંબર ડાયલ કરીને બહેનોને ન્યૂડ વીડિયો કોલ કરવાની તેણે કબૂલાત કરી હતી. હાલમાં પોલીસે આરોપીને ભરૂચ ઓળખ પરેડ કરાવી કોર્ટમાં રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. આ અંગે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠનના પ્રમુખ રાગિની પરમાર સહિતની મહિલાઓએ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ત્વરિત કામગીરી કરી બહેનોને ન્યૂડ કોલ કરતા વ્યક્તિને ઝડપી પાડ્યો છે, તેના માટે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.
કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને એ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલાં મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડીયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી. ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે. અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ, મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે, એમને કઈ રીતે કોલ કરતો, એમના નંબરો ક્યાંથી મેળવતો, એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એણે અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ કરતા આ મહિલાઓને કોલ ગયેલા, એ રીતે પોતે પૂછપરછમાં હકીકત જણાવી છે. પર્ટિક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી, પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝવાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને આ કોલ થયેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ આરોપીને ગઈકાલે ધોરણસર અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. અને આ આરોપી જે જે મહિલાઓને વિડીયો કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હતો એ સાહેદ જે મહિલાઓ છે એમના મારફતે આરોપીની ઓળખ પરેડ કરાવી આગળની કાર્યવાહી કરવા ઉપર તપાસ હાથ ધરવામાં આવેલ છે.
અમે થોડા દિવસ પહેલા જે અમારી બધી બહેનો પર, જે મોટાભાગની બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવતા હતા અને એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી. એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને એમની આખી સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એ લોકોએ તાત્કાલિક પગલાં લીધા અને તાત્કાલિક રક્ષાબંધનનો તહેવાર હતો છતાં પણ એમની બહેનોનો વિચાર કર્યા વગર આ અમારી બધી બહેનોની રક્ષા કરવા માટે નીકળી ગયા અને જે આરોપી હતો તેને પકડીને આજે હાજર કરેલો છે. અને હું સાયબર ક્રાઇમ બ્રાન્ચનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી બહેનોની આજે રક્ષા કરી છે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.